હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકવાર બનાવી આખું વરસ સ્ટોર કરી શકાય એવી પોચી અને ટેસ્ટી એવી સાબુદાણા બટેટાની વેફર કે સાબુદાણા બટેટાની ચકરી બહુ સરળ રીતે આપણે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં સાંજે સાબુદાણા પલાળી દીધા હતા. અહીંયા મેં અડધો કિલો સાબુદાણા લીધા છે. અહીંયા સાબુદાણાની વેફર તમારે વધારે બનાવવી હોય તો કોઈ તપેલી કે મોટી વાટકીનું માપ લઈ લેવાનું. અહીંયા મેં 2 કપ સાબુદાણા લીધા છે, એને સારી રીતે ધોઈ લઈશું. ધોઈ પાણી મેં નિતારી દીધું અને હવે 1 કપ જેટલું પાણી ઉમેરી અને આ રીતે સાબુદાણા ડૂબે એ રીતે તમારે આ રીતે પાણી ઉપર રાખવાનું અને ઢાંકી તમારે એને 2 કલાક કે પછી પૂરી રાત માટે પલાળી દેવાનું. હવે સાબુદાણા પલળી ગયા છે. અહીંયા પાણીનું માપ ખાસ ધ્યાન રાખવાનું છે. તમે મોટી તપેલી ભરી સાબુદાણા લીધા હોય તો એ 2 તપેલી ભરી પાણી લેવાનું છે. અહીંયા મેં 2 કપ સાબુદાણા લીધા છે એટલે 4 કપ જેટલું મેં પાણી ઉમેર્યું. જેટલા પણ સાબુદાણા લ્યો એનું ડબલ પાણી અહીંયા લેવાનું છે. 1.25 ટેબલ સ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી અને પાણીને હવે આપણે એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. તો જ્યાં સુધીમાં પાણી ઉકળે ત્યાં સુધીમાં મેં અહીંયા લીલા મરચાંની પેસ્ટ બનાવી છે. તમે અહીંયા આદું પણ વાપરી શકો, પણ આજે હું એકલા લીલા મરચાં જ લઈ રહી છું. 2 ટેબલ સ્પૂન જીરું, જીરુંનું પ્રમાણ અહીંયા ઓછું વધુ તમારા હિસાબે કરી શકો. અને સાથે અહીંયા આપણે 1.5 ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ. તો તીખી જો બનાવવી હોય તો જે ડાર્ક ગ્રીન ચીલી આવે તીખાવાળા એની પેસ્ટ લેવાની, અને જો બહુ વધારે તીખું ન બનાવવું હોય તો 1 ટેબલ સ્પૂન જેટલી તમારે ડાર્ક લીલા મરચાંની પેસ્ટ ઉમેરી અને પાછું આપણે પાણીને થોડું ઉકળવા દઈશું. અહીંયા પાણી ઉકળી રહ્યું છે ત્યાં સુધીમાં આપણા સાબુદાણા છે એકદમ સારી રીતે પલળી ગયા. આ રીતે સાબુદાણા તમે છૂટા પાડશો એટલે બધા સાબુદાણા તમારા છૂટા છૂટા રહે એ રીતે સાબુદાણા મેં સારી રીતે પલાળી દીધા છે. પાણી હવે ઉકળી ગયું છે. આપણે પલાળેલા સાબુદાણા છે એ ઉકળતા પાણીમાં ઉમેરી દઈશું અને હવે સાબુદાણાને તમારે મીડિયમ ફ્લેમ કરી દેવાની છે. તો અત્યાર સુધી હાઈ ફ્લેમ હતી, હવે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર 10 મિનિટ જેવું તમારે સાબુદાણાનું ખીચું બનવા દેવાનું છે. તો આ રીતે સાબુદાણા અત્યારે વ્હાઈટ છે, જેમ જેમ ઉકળતા જશે એમ એમ હલકા એવા ટ્રાન્સપરન્ટ એવા થતા જશે.
તો આ રીતે સાબુદાણાને હું સ્લો ફ્લેમ પર ચલાવતા રહી અને દસેક મિનિટ જેવું થવા દઈશ. ત્યાં સુધીમાં આ મિશ્રણ ઘટ્ટ પણ થતું જશે. તો આ રીતે પાણી ઉકળતું હશે એટલે માત્ર 10 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ જેવું તમે થવા દેશો એટલે આ રીતે ખીચું છે એ ઘટ્ટ એવું તમે જોઈ શકો છો થવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. તો 5 મિનિટ મેં મીડિયમ ફ્લેમ રાખી અને બીજી 5 મિનિટ મેં સ્લો ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી થવા દીધું છે. તો બીજા ગેસ પર હું એને સ્લો ફ્લેમ પર 5એક મિનિટ જેવું થવા દઈશ. સાબુદાણા અહીંયા ટ્રાન્સપરન્ટ પણ થવા લાગ્યા છે. તો ચલાવતા રહી એ થાય ત્યાં સુધીમાં આપણે સાઈડમાં મેં અહીંયા 3 બાફેલા બટેટા, તો બટેટા છે એ મેં બાફી અને આ રીતે મેં એની છાલ ઉતારી લીધી છે. તો અહીંયા બટેટા પણ 500 ગ્રામ છે. જેટલા સાબુદાણા એટલા જ બટેટા લેવાના છે. અહીંયા દોઢ બટેટું લઈ મેં એના ટુકડા કર્યા. એમાં અડધો કપ ગરમ પાણી તો મેં કેટલમાં ગરમ કરી લીધું છે અને આપણે એને મિક્સર જારમાં એની પ્યુરી બનાવી લઈશું. એકદમ ઉકળતું ગરમ નહીં, મીડિયમ એવું ગરમ પાણી લઈ અને મેં બટેટાની આવી પેસ્ટ બનાવી લીધી. હજી જરૂર લાગશે તો હું થોડું પાણી, તો અહીંયા લગભગ દોઢ બટેટું લેશો તો પોણો કપ જેટલું ગરમ એવું પાણી તમને જરૂર પડશે. તો આવી તમારે બટેટાની પેસ્ટ બનાવી અને આ રેસિપીમાં વાપરવાની છે. તો ખમણીને જો તમે બનાવશો તો એમાં કે બટેટાના મોટા પીસીસ રહી જશે, તો જ્યારે આપણે એની ચકરી પાડીશું તો એ ફસાશે, એટલા માટે તમારે આ રીતે એની પેસ્ટ કરી લેવાની. એ જ રીતે બીજું દોઢ બટેટુમાં પણ મેં પોણો કપ જેટલું પાણી વાપરી અને પેસ્ટ બનાવી બટેટાની એ પણ ઉમેરી દીધી. અહીંયા આપણે બાફેલા બટેટાની પેસ્ટ ઉમેરી છે. ખીચુંને 5 મિનિટ જેવું થયું એટલે સાથે સાથે મેં બટેટાની પેસ્ટ પણ ઉમેરી દીધી અને હવે આપણે બીજી 3થી 4 મિનિટ જેવું થવા દઈશું. તો હવે જો તમારે પાપડ બનાવવા હોય તો તમારે આ રેસિપીમાં અહીંયા તમારે આ કુકિંગની પ્રોસેસ સ્ટોપ કરી દેવાની. હવે હું એની ચકરી બનાવવાની છું એટલે હું થોડું આ રીતે ઘટ્ટ થવા દઈશ. તો આ રીતે ચમચો તમે મૂકો તો આ રીતે ઊભો રહે એટલે મીન્સ તમારું ખીચું પરફેક્ટ એવું રેડી થઈ ગયું. તો આ રીતે થોડો આ રીતે ઊભો રહે એટલે આપણે એને ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો હું અહીંયા પ્લાસ્ટિક વાપરી રહી છું એટલે આ મિશ્રણને હલકું ગરમ હોય ત્યાં સુધી હું એને ઠંડુ થવા દઈશ. તો આ રીતે હવે મિશ્રણને અડી શકીએ તો હવે બિલકુલ ગરમ નથી અને થોડું ઘટ્ટ પણ તમે જોઈ શકો છો થઈ ગયું છે. આવું થઈ જાય એટલે મેં અહીંયા આવી પાઇપિંગ બેગ લીધી છે. તમે મીઠાની જે જાડી કોથળી આવે છે એ પણ લઈ શકો. એમાં આ રીતે 2થી 3 મોટા ચમચા તમારે મિશ્રણ લઈ લેવાનું. આ રીતે પાઇપિંગ બેગ તમારે નીચેથી તો કેટલી જાડી પાતળી ચકરી બનાવી છે એ રીતે તમારે કટ કરી આ રીતે લાંબી લાંબી વેફર સેવ બનાવવી હોય તો એ રીતે કે પછી ચકરી તમારે બનાવવાની. અહીંયા મેં નીચે પ્લાસ્ટિક લીધું છે, તમે કાપડ લેશો તો કાપડ છે એ સાથે સાથે ચીપકી નીકળી આવે છે, એટલે તમારે કોઈ જાડું પ્લાસ્ટિક હોય એના પર જ પાડવાની છે. અને અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે તમે જાડું જે પ્લાસ્ટિક હોય એ લ્યો તો વધારે સારું. તમારી પાસે જો ચકરીનું મશીન હોય, સંચો હોય તો એમાં પણ તમે બનાવી શકો. આ રીતે લાંબી શેવ કે પછી આ રીતે અંદરથી બહાર આવતા જઈ અને આ રીતે ગોળ ચકરી બનાવવાની. અહીંયા હું બહુ જાડી નથી બનાવતી, હું પાતળી જ બનાવી રહી છું. અને લાસ્ટમાં તમે આ રીતે ચકરી પાડો એટલે તમારે એન્ડમાં આ રીતે ચીપકાવવાની છે, નહીં તો સુકાઈ જશે અને જ્યારે તળશો ત્યારે પણ તેલમાં છૂટી પડશે. તો આ રીતે મેં ચીપકાવી અને બધી જ વેફરને પૂરી રાત માટે સૂકવી હતી. તો આ રીતે લગભગ 6થી 7 કલાક જેવી મેં એને સૂકવી છે. હવે સવાર પડી ગઈ છે અને આ રીતે ઉપરથી થોડી ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. તો પ્લાસ્ટિક હોય એટલે નીચેની સાઈડ એ સુકાશે નહીં. ફેન નીચે મેં પૂરી રાત રાખી હતી. હવે હું એને તડકામાં લઈ જઈ રહી છું અને હું પહેલાં એની સાઈડ આ રીતે ચેન્જ કરી લઈશ. તો આ રીતે તમારે જ્યાં તમે રહેતા હોય ત્યાં સનલાઇટ ન હોય તો તમારે સાબુદાણાની વેફર છે એ થોડી પાતળી રાખવાની, એટલે એ જલ્દીથી સુકાઈ જશે. હું અહીંયા ઇન્ડિયામાં જ રહું છું એટલા માટે અહીંયા તો ખૂબ જ ગરમી છે. તો હું હવે એક આખો દિવસ સવારેથી સાંજ સુધી તડકામાં અને પછી હું એને ફેન નીચે પૂરી રાત માટે રાખીશ. એકદમ ક્રિસ્પી એવી થઈ જશે એટલે સુકાઈ અને રેડી થઈ ગઈ. તો અહીંયા મેં બીજે દિવસે સવારે આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી પાતળી પાતળી એવી પરફેક્ટ સુકાઈ અને રેડી થઈ ગઈ.
તમે ઠંડી જગ્યા પર રહેતા હોય તો ત્યાં તમને 2 દિવસથી 3 દિવસ જેવું સુકવતા લાગશે. સુકાઈને રેડી થઈ ગઈ. મેં તેલ ગરમ કરી લીધું. આ રીતે તમારે ગરમ તેલમાં ઉમેરવાની, ફૂલી અને ડબલ ટ્રિપલ સાઇઝની થશે. તો સુકાઈ જાય એટલે એકદમ નાની નાની થઈ જશે. પછી આ રીતે તમે એને તળશો એટલે ડબલ સાઇઝની એકદમ સફેદ સફેદ અને પોચી પોચી એવી તમારી સાબુદાણાની વેફર તળાઈને રેડી થઈ જશે. તો આ રીતે તળાઈ જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. તો અહીંયા તમે જો સાબુદાણાને લાસ્ટમાં આ રીતે ચિપકાવશો નહીં તો તળતા ટાઈમે આ રીતે છૂટી પડશે, તો એ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ રીતે જેટલી તમને જોવે એટલી તમારે તળવાની અને બીજી તમારે જે સુકાયેલી છે એ ડબ્બામાં ભરી સ્ટોર કરી પૂરું વરસ તમે સાચવી શકો અને જ્યારે ખાવી હોય ત્યારે તમે 15 દિવસ માટે એકવાર તળી અને ખાઈ શકો. બાળકોને બહારના ફરસાણ કરતાં આ રીતે તમે ઘરે આખું વરસ સાબુદાણાની વેફર બનાવશો તો જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ઝટપટ તમે તળીને ખવડાવી શકો. એકદમ સફેદ સોફ્ટ એવી સાબુદાણાની વેફરની રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.